સિયારામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે વ્લોગ બનાવવામાં થઈ ગયું છે મોડું અને કહેવાય કે આજે આવી ગયા છે અમે ચાંદરડા ગામે, નંદાસનની બાજુમાં. તો સરસ મજાનું એવું ગામ છે. રાતનો નજારો દેખાયો નથી એટલે તમને થોડું થોડું જેવું થાય એ બતાવીએ કે, પણ બહુ સરસ મજાનું ગામ છે, તમે જોઈ શકો છો. અને આવ્યા છીએ પ્રોગ્રામમાં અને સરસ મજાનું માતાજીનું મંદિર છે. તો તમને મંદિરનો નજારો બતાવી દઈએ કે ડેરીની બાજુમાં સરસ મજાનું મંદિર છે અને બહુ સરસ એવું ગામ છે અને બહુ મજા આવી ગઈ. અમે આજે પ્રોગ્રામ કર્યો અને અત્યારે છે રાસ ગરબા. તો રાસ ગરબા ચાલુ થાય પહેલાં તો લાવો ચાલો આપણે ગામમાં એક લટાર મારતા આવીએ. તો એ લટાર મારવા માટે અમે નીકળી ગયા. સરસ મજાની ડેરી છે, ચાંદરડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ. બહુ સરસ મજાની ડેરી અને સરસ મજાનું ગામ છે, તમે જોઈ શકો છો. માતાજીનો સિમ્બોલ માં લખેલું, જે આપણે ચોટીલા છે એવો.